ડાંગ જિલ્લાના એક બે પત્રકારો એવા છે કે આખો વર્ષ ટ્રસ્ટ સંચાલિત ખાતે નોકરી કરતા હોય છે. પૂરતી ખબર અંતર ધ્યાને ન હોય છતાં સાપુતારાનો દિવાળી વેકેશન અવિરત પ્રવાહ બતાવી રહ્યા છે. દિવાળી તેમજ હોળીના તહેવારોમાં વાહવા કરતા ઓફિસમાં ફરતા હોય છે. જુઓ, ડાંગ જિલ્લાના ગિરિમથક સાપુતારાના સ્થાનિક મેં દમપછાડા કરી દૂર કરતા હોય અને બહારના લોકો જમીન પચાવી રહ્યા છતાં સ્થાનિક આદિવાસી એક લારી ગલ્લા મૂકવા પણ મુશ્કેલી વેઠવાનો વારો આવે છે. એવો ડાંગ જિલ્લામાં ગિરિમથક સાપુતારા વિકાસ વિકાસનાં બદલે સાપુતારામાં લુટારુ બની બેઠા છે. જ્યાં જુઓ ત્યાં ટિકિટ બુકિંગ, ગાડી પાર્ક કરવા માટે પણ રૂપિયા આપો પાર્ક કરો, ટોયલેટ જવું હોય તો પણ પહેલા રૂપિયા એવી લૂંટ ચલાવી રહ્યા છે. છતાં દિવાળી તેમજ હોળીના તહેવારો દરમિયાન પત્રકારો બહાર નીકળી વાહ વાહ કરતા હોય છે. સાપુતારામાં પ્રવેશતાની સાથે લૂંટનો ધંધો ચાલુ. વેકેશન પૂરું થવાના આરે હોવા છતાં ગિરિમથક પર સહેલાણીઓનો ઘસારો નહીં પણ લૂંટાઈ રહ્યા છે. Table point, sunrise point, adventure activities જેવા પોઈન્ટે પોઈન્ટ પર ભારે લૂંટનો ધંધો ખૂબ ફાલ્યો રહ્યા છે. ડાંગ જિલ્લાના ગિરિમથક સાપુતારા ખાતે ચીફ ઓફિસ જેવા રોજે રોજ ઉપરાણું ચાલે છે તે નજરે જોતા હોય છતાં કોઈ ફરક પડતો નથી. સો ટકાવારીમાં ભારે રસ હોય તેમ લાગે છે. રિપોર્ટર રમેશ મહાલા, ડાંગ.